નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો રાધનપુર માર્કેટિંગ યાર્ડમાં 1185થી 1207 રૂપિયા બોલાયા. વિસનગરમાં 1155થી 1210, જામનગરમાં 900થી 1160, ભુજમાં 1175થી 1190, વારાહીમાં 1160થી 1177, કાલાવડમાં 1163થી 1163, મહુવામાં 1097થી 1116, લાખણીમાં 1150થી 1195, થરામાં 1170થી 1208, પ્રાંતિજમાં 1170થી 1190, ગોંડલમાં 856થી 1191, સાણસમામાં 1169થી 1198, પાલનપુરમાં 1173થી 1194, હારીજમાં 1180થી 1208, જૂનાગઢમાં 1020થી 1120, રાહમાં 1165થી 1180, થરાદમાં 1175થી 1210, જસદણમાં 960થી 1115, દિયોદરમાં 1190થી 1200, પાંથાવાડામાં 1185થી 1195, હિંમતનગરમાં 1160થી 1190, અંજારમાં 1150થી 1200, ધાનેરામાં 1165થી 1198, ભાભરમાં 1170થી 1209, હળવદમાં 1140થી 1190, દાહોદમાં 1110થી 1120, જેતપુરમાં 1050થી 1190, કલોલમાં 1181થી 1195, બાવળામાં 1180થી 1180, સાવરકુંડલામાં 1160થી 1160, વાંકાનેરમાં 1133થી 1133, માણસામાં 1186થી 1205, રખિયાલમાં 1160થી 1170, દહેગામમાં 1178થી 1182, ડીસામાં 1180થી 1205, ઈડરમાં 1158થી 1171, વડગામમાં 1190થી 1190, જામજોધપુરમાં 1001થી 1161, ભચાઉમાં 1180થી 1198, મોડાસામાં 1150થી 1175, અમરેલીમાં 1145થી 1152, જોટાણામાં 1175થી 1183, જાદરમાં 1185થી 1200, બહુચરાજીમાં 1175થી 1195, આંબલિયાસણમાં 1180થી 1200, મહેસાણામાં 1116થી 1206, ધાંગધ્રામાં 1152થી 1152, પાટડીમાં 1175થી 1180, પાટણમાં 1180થી 1217, કડીમાં 1175થી 1201, ખેડબ્રહ્મામાં 1170થી 1180, બોટાદમાં 915થી 1140, રાજકોટમાં 1000થી 1178, સિદ્ધપુરમાં 1186થી 1211, ઉનાવામાં 1201થી 1215, ગોઝારિયામાં 1196થી 1205, કુકરવાડામાં 1170થી 1195 અને વિજાપુર માર્કેટિંગ યાર્ડમાં 1165થી 1209 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.